વાત કરીએ jamnagar માર્કેટિંગ હાપા યાર્ડની, તો કપાસની પુષ્કળ આવક સામે આવી છે અને ખાસ કરીને ભાવને લઈને હાલ ખેડૂતોમાં અસંતોષ જોવા મળ્યો. jamnagarમાં આવેલું હાપા માર્કેટિંગ યાર્ડ જિલ્લાનું સૌથી મોટું માર્કેટ યાર્ડ હોવાથી જિલ્લાભરના ખેડૂતો જણસોના વેચાણ અર્થે આવી રહ્યા છે. ત્યારે જણસીના વેચાણ માટે આવે છે ત્યારે jamnagarના હાપા માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા કેટલાક દિવસોથી કપાસની આવક મોટા પ્રમાણમાં થઈ છે, પરંતુ કપાસના ભાવને લઈને લાંબા સમયથી કકળાટ ચાલી રહ્યો છે. હાલ માત્ર 1300થી 1600 રૂપિયા પ્રતિ મણના ભાવ મળતા ખેડૂતોમાં ભારે અસંતોષ ફેલાયો છે. ખેડૂતોના મતે કપાસના વાવેતરથી લઈને ઉત્પાદન બજારમાં મુકાય ત્યાં સુધી બિયારણ, ખાતર, મજૂરી, પાણી, વીમા, દવાઓ અને વાહન વ્યવહાર જેવા અનેક ખર્ચાઓમાં વધારો નોંધાયો છે. ઓછામાં ઓછો 2000 પ્રતિ મણનો ભાવ મળવો જોઈએ, જેથી ખર્ચ બાદ કંઈક હિતકારી આવક મળી રહે.
jamnagarના હાપા માર્કેટિંગ યાર્ડમાં સરેરાશ જોવા જઈએ તો રોજની 20,000 ભારે જેટલી આવકો નોંધાઈ રહી છે, સોરી 20,000 મણ જેટલી આવકો કપાસની નોંધાઈ રહી છે અને તેના હરાજીમાં ભાવો 20 કિલો એટલે કે એક મણના 1000થી લઈ અને 1500 સુધીના ખેડૂતોને મળી રહ્યા છે. ક્વોલિટી મુજબના ભાવો થઈ રહ્યા છે. સારી ક્વોલિટીનો કપાસ હોય તો ઊંચામાં એક મણના 1500 સુધી પણ ખેડૂતોને મળી રહ્યા છે. અને આજે કપાસ આવે છે તે મોટે મુખ્યત્વે jamnagarની આસપાસના ગામોના એટલે કે jamnagar તાલુકાના ખેડૂતો દ્વારા કપાસ લાવવામાં આવે છે અને રોજે રોજ જેટલી કપાસની ભારીની આવક નોંધાય છે તે તમામે તમામનું વેચાણ પણ રોજે રોજ થઈ જાય છે અને એટલે તાત્કાલિક ખેડૂતોને એમાં વેચાણ માટે કોઈ રાહ જોવી નથી પડતી.
હાલ અત્યારે અમે આપા સ્ટેશનની યાર્ડમાં આપણે કપાસ લઈને આવ્યા છીએ. તો સાહેબ 1200-1300 રૂપિયા બજાર આવી છે, 1310 રૂપિયા બજાર આવી. એ કમસે કમ અત્યારે સાહેબ 2000 રૂપિયા સાહેબ હોય ને તો જ પરવડે એમ છે. એક તો અત્યારે 10 મણ ઉતારો માંડ નીકળશે, કારણ કે સાતમ આઠમના વરસાદમાં આપણે ફાલ ખેરી નાખ્યો હતો કમોસમી વરસાદે. અત્યારે પણ વરસાદે આજે જોરદાર આજુ ફેરતો થયો, તો જીંડવા જે બધા હતા એ ઉખડી જ નથી શક્યા, એટલે એ તો કઈ હાલવાનો નથી કપાસ. તો એના 500 700 રૂપિયા 800 રૂપિયા બજાર આવે છે.
અટા 1350 ભાવ હાલે છે, પણ અત્યારે બજાર 1500 થી એમાંથી ને ઘટીને 1350 એ પહોંચી ગઈ. તો એમાં છે ને ખેડૂતનું કઈ વરે એવું છે નહીં. એમાં આ 12 મહિનાનો એક જ પાક થાય આ. અને આ તો ખર્ચાના નથી થતા. આમ હિસાબ કરો તો આવી મોંઘવારી, આવું બધું, આ બધું વેરંટેજ, આ ટ્રેક્ટર, આ તે મજૂરી કેવડી મોંઘી. અત્યારે 500 રૂપિયા દેતા માણા ન જડે, તો આમાં વાહે વધે શું?